નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સરકારનો હિતકારી નિર્ણય, 18 મહિનાનું બાકી DA Arrears અપાશે, સરકારની સૌથી મોટી જાહેરાત. તો મિત્રો, હવે 18 મહિનાનું બાકી ડીએ અપડેટ વિશે શું છે તેની તમામ વાત આજે આપણે આ વિડીયો મારફતે કરવાના છીએ. અને મિત્રો, 18 મહિનાનું બાકી DA Arrears કેટલું મળવાપાત્ર થશે અને કેવી રીતે મળવાપાત્ર થશે તેની તમામ વાત આજે આપણે આ વિડીયોમાં કરવાના છીએ. અને મિત્રો, એક રિક્વેસ્ટ તમને કરવાની છે કે તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક પણ કરી દેજો. તો મિત્રો, તમામ વાત વિગતવાર જાણીએ તો મિત્રો, કેન્દ્રીય કર્મચારીઓ માટે મોટી અપડેટ આવી છે. કોવિડ-19 સમયે રોકવામાં આવેલા 18 મહિનાના મોંઘવારી ભથ્થાના એરિયર્સ પર નાણાં મંત્રાલયે પોતાનું ફાઇનલ જવાબ આપી દીધો છે. છેલ્લા કેટલાક દિવસોથી મીડિયા ચર્ચા હતી કે સરકાર કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને 18 મહિનાનું એરિયર્સ આપવા પર કોઈ નિર્ણય લઈ શકે છે, જેને લઈને અનેક સંગઠનોએ માંગણી રજૂ કરી હતી. પરંતુ હવે નાણાં મંત્રાલયે પોતે સ્પષ્ટતા કરી દીધી છે કે આ મામલે તેમનું શું વલણ છે. જોકે પહેલાં અનેકવાર આ સવાલોના જવાબમાં નાણાં મંત્રાલયે ચોખ્ખે ચોખ્ખી ના પાડી હતી. આમ છતાં ચોમાસું સત્ર દરમિયાન પૂછાયેલા સવાલોના રાજ્યમંત્રીએ લિખિતમાં જવાબ આપ્યા છે. તો મિત્રો, 18 મહિનાના બાકી DA Arrears પર શું કહે છે સરકાર? પૂછાયેલા એક સવાલના જવાબમાં નાણાં મંત્રાલયે મોંઘવારી ભથ્થા ડીએ અને મોંઘવારી રાહત ડીઆરની બાકી રકમ ચૂકવવાની સંભાવનાની સ્પષ્ટતા રીતે ઇનકાર કરી દીધો છે, જેનાથી 18 મહિનાના ડીએની બાકી રકમ વિશે કોઈ આશા રાખી બેઠા હોય તો ઠગારી નીવડશે. રાજ્યસભા સાંસદ જાવેદ અલી ખાન અને રામજીલાલ સુમેરે આ સવાલના ઉઠાવ્યો હતો. તેમાં પ્રશ્ન પહેલો, શું સરકાર કોવિડ પ્રકોપ દરમિયાન રોકવામાં આવેલા કેન્દ્રીય કર્મચારીઓને પેન્શનભોગીઓના 18 મહિનાના મોંઘવારી ભથ્થા રાહતને આપવા પર સક્રિય રીતે વિચાર કરી રહી છે? તેમાં બીજો પ્રશ્ન હતો કે જો હા તો તે અંગે શું વિગતો છે? પછી જો ના હોય તો દુનિયામાં ત્રીજી મોટી અર્થવ્યવસ્થા હોવા છતાં તે ન આપવા પાછળનું શું કારણ? અને વર્ષ 2024થી આજની તારીખ સુધી આ મામલે મળેલી રજૂઆતોને વિગતો શું છે અને તેના પર રજૂઆતને ધ્યાનમાં લઈ શું કાર્યવાહી થઈ છે મિત્રો? અને મિત્રો, તેના જવાબમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ, પેન્શનર્સને 1/1/2020 અને 1/7/2020 અને 1/1/2021થી ચૂકવવાપાત્ર મોંઘવારી ભથ્થા ડીએ, મોંઘવારી રાહત ડીઆરના 3 હપ્તાને રોકવાનો નિર્ણય કોવિડ-19ને કે જેનાથી આર્થિક નુકસાન થયું હતું તે સંદર્ભમાં લેવાયો હતો, જેથી કરીને સરકારી નાણાં વ્યવસ્થા પર દબાણ ઓછું કરી શકાય. વર્ષ 2024 દરમિયાન એનસીજીસીએમ સહિત સરકારી કર્મચારીઓના સંઘ તરફથી અનેક રજૂઆતો મળી છે. 2020માં વૈશ્વિક મહામારીની દરમિયાન પ્રતિકૂળતા, નાણાકીય પ્રભાવ અને સરકાર દ્વારા કરાયેલા કલ્યાણકારી ઉપાયોના ભંડોળ પર નાણાકીય વર્ષ 2020-21 બાદ પણ રાજકોષીય નુકસાન થઈ રહ્યું હતું. આથી મોંઘવારી ભથ્થા, મોંઘવારી રાહતની બાકી રકમને ચૂકવવા પાત્ર ગણવામાં આવી ન હતી. જુલાઈથી આટલું થશે ડીએ. તો મિત્રો, ભલે કેન્દ્રીય કર્મચારીઓને 18 મહિનાના DA Arrears મોરચે નિરાશા મળી હોય, પરંતુ જલ્દી તેમના મોંઘવારી ભથ્થા વધારો થવાનો છે. હાલના સમયમાં તેને જે મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે તેમાં વધારો થઈ શકે છે. મોંઘવારી ભથ્થું કેટલું વધશે તેમને નંબર આવી ગયા છે. આ વખતે મોંઘવારી ભથ્થામાં મોટો વધારો થવાની શક્યતા છે. તેથી તમામ કર્મચારીઓ અને પેન્શનરોમાં સૌથી મોટો આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો.